લે મારી ચા ભરી જાય. આ કેટલે રહ્યો મમરો? લે પડી જવાય છે એક તો. આ મમરો કેટલે રહ્યો? આ ચા મારું બરી ગયું. એ હેડ ને દોય વેલો હેડ, આ ચા મારી બરી જાય. લાય દૂધ લાય વેલો, લાય દૂધ લાય લાય. એટલે ખાલી ડોલકું ચમ લઈને આવ્યો લ્યા?
આલ્યું બે મહિના પૈસા બાકી તમારા એમ કીધું.
કોના પૈસા બાકી? અલ્યા કેવાય ના લાફાનું છે એવું.
તો મને શું સંભળાવો તો જ આવને.
લે એને તો મારે ભમાવો જ પડશે આવું. લે એક તો વ્યવહારે હારા નહીં આજુબાજુ ને આપણી જોડે ભેંસે નહીં, એટલે આ ઉકાળા ફુકારા પીવાના થાય. ભેંસ તો લાવી જ પડશે, ભેંસ લાવવી પડશે આવું. એટલે હે ને ભેંસ લેવાની તો થાય છે જ, કારણ કે ત્રણ દિવસથી આ લાફો ઉકાળા પીવાય. એટલે ગોમ વાળા દૂધ નહીં આલ્યું ને ડેરી વાળા એમની તો ગઈ વાત આવે.
લાફા, આ શું હવારમાં લવરી કરાવો હવાર હવારમાં યાર?
ઓ શાનભાઈ, એટલે આ ડેરી વાળા દૂધ નહીં આલ્યું ત્રણ દાડાથી હું ઉકાળો પીવા હું.
તો ના આલે. આ પેલો મને પેલો દૂધ આલવા તારે આવ્યો તો ને એ તે મા ઘેર હોય તો મેં મંગાવ્યું હતું ને આવ્યો તો.
હા અલ્યા પણ એમને ખબર નહીં આ લાફો મંગાવે દૂધ એવું પૈસા માંગવાના હોય લાફા જોડે.
એને એને મને કીધું કે લાફાને બે મહિના પૈસા બાકી છે ને, તો કે આજ તો ક્યાં દૂધ નહીં હાર્યું ક્યાં, તે કે ગરમ કે મારા ઉપર થઈ જતો પેલો દૂધ વાળો ક્યાં.
હા હા
તો હું તો ફટાફટ ડોલકો વાળે નાઠો ક્યાં.
એવું એમ એવું ના શનભાઈ, ભેંસ તો લાવી જ પડશે, પણ આવું હવે ભેંસ જ લાવી છે.
તા તાર ભેંસ લાવી હે?
ભેંસ લાવી છે, ત્રણ ટાઈમ દૂધ આલે એવી ભેંસ લાવી છે એવું.
તું કેતો હોય તો ભેંસ ખોરિયાલું બોલું
હા તો ખોરી લાવ હેડો, ભેંસ તો લેવાની થાય છે, કારણ કે આ લાફો ઉકારા ના પીએ એવું.
થાય હે ને? ભેંસ લેવાની થાય હે ને?
હવે થાય છે એટલે ના ફરી જાવ ભયા માણસ.
ફરીને જમ ફરી ભેંસનો દલાલ એ મળી ગયો. હવે આ બકરો હે ને હાથમાં જવા દેવો નહીં, કારણ કે કેટલા દાડા હું ખોરતો હતો બકરો, એ આજ અડીએ સડી ગયો. આ બકરાને હલાલ કર્યા વગર છોડવો નહીં. હેડો લાફાભાઈ, આ ભેંસ તમારું બતાવું,
હા લાખ રૂપિયાની હોય ને તો ભેંસ તો લેવાની જ.
લેવાની થાય હે ને?
હવ થાય હે થાય હે.
બરાબર.
હવ
ભેંસ તમારું હારામ હારી ખરિયાલો પાંચ થી છ લીટર દૂધ આલે એવી, બરાબર?
હા એવું એમ
એક ભેંસ પણ ધોનમાં છે.
લે હેડો તા.
હો, તમે ઉભા રહો, હું પેલા ભાઈને વાત કરી લઉં પેલા, પછી એ ભાઈ કેતો હોય મને વાત મળી ત્યાં તો કે અમારે ભેંસ વેચવાની છે.
હવ એવું હા
હું પાકું કરીને તમને જેવું હોય એવું કહું, કલાક દોઢ કલાકમાં.
બરાબર. હા વહેલા જણાવજો બરાબર. બાકી આ હે ને આ લાફો હે ને ગોમાં ડેરી ગેમ રમી જશે બરાબર એમને.
અરે જેવું હોય આપણે કઈ ગેમ નહીં રમવી, બસ આપણે હું તમને જેવું હોય એવું કલાક બે કલાકમાં કહું.
હોવે હા હારું હું પાછો ઘેર જવું તમે મને કહો. હા હવ જાઓ.
સારું જાઓ તમે, તમે પા જાઓ. હેડો, હું વાત કરીને તમને જણાવું ફટાફટ, બરાબર?
સારું સારું જાઓ.
સારું. આજે તો એને છોડવો તો નહીં જ, બરાબર? લાખ રૂપિયા સુધી કીધું છે ને, પણ હે ને દસ વીસ તો કાઢી જ લેવા કમિશન. હવે ભેંસ તો બધે ખોરી ખોરીને થાચ્યો. આ ગજાને કહી દીધું ખરું કે હું તમને ખોરી આલું. ના છેલ્લે મુન્નાભાઈ તબેલે જઈને ચેક કરું ખબર પડે. શું કેમ મુન્નાભાઈ, એટલે આ શું આ ગઠ્ઠા બઠ્ઠા ગોળ્યા કરો?
ઓ સનભાઈ, અરે
હે, આ ઉંમર થઈને આ બધું ગઠ્ઠા બઠ્ઠા ના ઉસકાય.
શું કરે, આ બેસન તો નાખવું જ પડે ને યાર.
ભેંસો તો નાખવું જ પડે, સાચી વાત છે.
શું થતું નહીં તો કરવું પડે. બોલો બાપા, આ દ અહીં હે, બીજા દ તપેલે તબેલે હે પા.
ખાસા બધા રાખ્યા તમે ત્યાં આગળ? તો હવે તો બીજા બોધ્યા આવા આટલા બધા આટલી ઉંમરે ના તમારી પાય.
હા હો, તબેલે હે પા. થાકી જા, પણ આ શું કરવાનું યાર, કરવું તો પડે ને આવું.
શું કીધું? તા એકાદ બે ખહેર કાઢી એમ કહું.
હવે વેચવાનો તો છે વિચાર, આ મને વેચવાનો વિચાર આ ભાઈ છે જો.
આ ભેંસ આવડે જ ભાઈ?
હા, આવડે જ ભાઈ, દસ દાડા થાય પેલું બચ્ચું રહી જાય.
એવું
હા, આ વેચવાની છે,
વેચવાની હે ભેંસ?
વેચવાની ફાઇનલ વેચવાની. ચાવ થતું નહીં બાપા.
તો વેચવાની હોય તમારે તો ઘરે ખોલ લાવું બોલો.
હમ એવું છે. ઘર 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 ઘરાક હોય તો જો.
તૈયાર જ છે આપણી પાસે, તૈયાર છે, ખોરવાનું નહીં. અરે ભાઈબંધ જેવું જ છે આપણે.
હા, તો તને જોઈ લો ભેંસ.
હો બરાબર.
હા હા, જોઈ લો જોઈ લો, તમારે ચોફેર ફરીને જોઈ લો તમારે.
એક મિનિટ ભેંસ જોઈ લઉં ખાલી,
જોઈ લો.
મારે એવું લાગે છે ને.
ના મારે એટલે ભાઈ, આ તો તમે નવા નવા એટલે તમે એવું લાગે. બરાબર બેટા.
જો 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 તો ઊભી રહેશે ખરી પા અમે વારાની બે ટંક દેવા દે તો લગીને તમારે વાયદો કરવો પડશે પા.
ઓ ના મારે, અલા ઊભી રહેશે, હું આવે જોડે ના ઊભી રહે. હા હા, જો જોવા દે, હું જોડે આવે હું ટેન્શન લો તમે.
ઊંચી બૂચી જાય.
કઈ ના ઊંચે ઊંચે તો જોઈ લો, વાંચો ચોફેર ફરીને જોઈ લો, પૂછડું જોઈ લો, એ જોઈ લો, જોઈ લો બધું બાલું બધું કમ્પ્લીટ જ છે.
બાવલું બાવલું બધું સારું છે લ્યા.
કશું જોવાનું તમારે.
વાંચારે પા ચાર જ છે.
એટલે ભલા માનો વાંચે ચારે જણ પાંચ વાંચર હોતા હોય તારે.
હા આ તો કેવું પડે લે, આ તો ભલા મને તમે જો જો.
હમ હમ ઉભે રે બેટા, ઉભે રે. નહીં, આ તો આપણા જ છે.
તો હું શું કહું, તમારા કિંમત કેટલી લેવાની થાય બોલો?
હા બોલો. કિંમત આપણે પિસ્તાલીસ લગીને છોડી દેવાની આપણે, રૂપિયો વધારે ને ઓછો નહીં.
પિસ્તાલીસ.
હા
તમારે પિસ્તાલીસ ને પચાસ લાવું બરાબર?
એવું. હા હા,
પચાસ ઉપર હું જે રૂપિયા લઉં એ તમારે નહીં લેવાના. પચાસ લઈને તમે છૂટા બરાબર?
હું તો મારા પચાસ લઈને છૂટો બરોબર. તમે હાઈટ લોક સિત્તેર લોક માનને જોવાનું. પૈસા રોકડા.
હા હું એમ જ કહું, પૈસા રોકડા. એક હાથે તમારે પૈસા લેવાના, બીજા હાથે તમારે ભેંસ છોડવાની બરાબર?
Final ફાઇનલ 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 ચાલશે.
ચાલે ને? તો હું જાઉં, કલાક દોઢ કલાકમાં પાછો આવ્યો.
હમ એવું એવું.
હવ બરાબર, ગ્રાહકને લઈને તમે જતા નહીં કહે.
વહેલા આવજો, વહેલા આવજો ને તો હું ચરમ ચારવા લઈને જાઉં બરાબર.
એટલે આ જઈને તરત ફટાફટ પાછો આવ્યો.
તો વહેલા પાછો આવો બરાબર.
હા અહીં જ રહેજો પાછા.
હા આવો તમે. હવે છું, આવો તમે.
સારું, ગજાન કેવું પડશે. અને આ ભેંસની દલાલમાં મારે ચોખ્ખા વીસ ત્રીસ હજાર નીકળે એવા છે. ગજે કીધું હતું લાખ સુધી લેવાની, આપણે એટલે બધા નહીં, ભાઈબંધ ભાઈબંધ કરીને વીસ તો ચાલે.
પચાસ, એકાવન, બાવન.
લાયો લાફા,
સનભાઈ આવો,
શું આ ખાસી બંડલ લઈને બેઠો તું? તો
ભેંસ નહીં લાવવાની?
ભેંસ લાવવાની નહીં, આજ લાવી જ દઈએ આપણે.
હા, અહીંયા લાખ રૂપિયા લઈને બેઠો હું, ત્યાંનો વાઈટ જો હું કા સનભાઈ આયા તમને વગર
આજે પાકું કરી દીધું, જોઈને આવ્યો, એક નંબરની ભેંસ છે.
હે હેળું હે વાર હે હજુ?
હે
હા,
એનું હે આપણે
શું કિંમત નક્કી કરીએ તો કે
કિંમત સિત્તેરની આજુબાજુ કહેતો સહી, થોડુંક આગુ પાછું કરીશું આપણે.
એવું થશે ખરું આગુ પાછું?
થશે થશે.
એટલે ભલા માણસ સિત્તેર નહીં એસી હોય તો આપણે તો લેટ લઈએ.
ના મોણા હારો છે.
અને જો સિત્તેરમાં હલાવતા હોય ને તમે તો પોચ એક તમને વાપરવા આલીશું.
હા એટલે તું યાર ઘર ઘર આખું ભાઈબંધ જેવું થઈને પાછું તું ચા પા ચાલવાની વાત કરે?
એટલે ભાઈ વાપરજો ને, એમ ચો તમે દલાલી કાઢવાના મારા?
દલાલી યાર તું ભાઈબંધમાં દલાલી કરે માર,
હા એટલે જ ભાઈ તમને કીધું મેં આ ભેંસનું. ઓ તમે ભાઈબંધ છો એટલે.
કશું એવું દલાલી ફલાલી આપણે નહીં. એ તો બીજે બધે હું તો દલાલી ખાઉં.
હા એવું ને?
આ તો અત્યારના તો ભાઈબંધ વાળી મેં તો હા એક નંબરની ભેંસ છે.
ના ના સાચી વાત છે. ઓય ભાઈ લોકો ગેમ રમી જાય અત્યારે.
રમી જાય રમી જાય.
હે જોયું ના પેલા? તા શું હવે હેડો ને, હેડવાનું ને તા લાખ લીધા છે બરાબર ને?
તો આપણે જવું છે કે
અને થોડુંક આગું પાછું કરાવજો એટલે થઈ જાય. અને ભેંસ તો લઈને જ આવવાનું છે અત્યારે, ટેમ્પો ને બેમ્પુ બોલાવી લઈશું કે
સિત્તેર કીધા હે મેં છેલ્લા છેલ્લા. તમે ભેંસ તો જોઈ લો પેલા, બરાબર?
એવું સારું એવું કરીએ હેડો. હવ
ત્યાર પછી જે ફાવે ખરું આપણે ફરી ટેમ્પો બોલાવીશું.
હા હા એ જ ને. હોય
અને આજે આજે આપણે હા એવું હોય ને તો પૈસા આલી દઈશું.
હા
ભેંસ એકાદ બે દાડા પછી સારું મુહૂર્ત જોઈને લાવીશું ભાઈ હોય, બરાબર?
બસ એવું કરીશું. હવ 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 બાઈક લઈ લઈએ આપણે.
હા બાઈક લઈ લો તમે,
હવ તા જવા જાવ કે?
જવા દે જવા દે.
હવ
ગરમ લાઈ જેવું લાગે ને ત્યારે શીખો.
એટલે ભલા માણસ એ તો કેવું તાપે પડી રહે ને ગાડી આપડી એટલે.
હા હા બસ. આજે છે ને આપણે તમે હોતી માં દૂધવાળી ચા, હા દોડી શેતર જેવી એમાં રબડ જેવી બનાવજો.
હા હા દૂધવાળી દૂધવાળી. હવ હા હા ના ના જાઉં ગેમ ગેમ રમશે આ લાફો ગેમ રમશે ડેરીમાં જોજો તમે.
આમ પેલા ડેરી વાળાને એક દાડો હે ને કેટલું ભરીને જાઓ અને એના મોઢામાં રેડાવો.
ભાઈ એવું જ કરું.
શું કીધું? કહેતો હતો ને કે લે બે મહિના પૈસા.
હોવે હોવે હા ભાઈ એવું સનભાઈ મારું એમ કેવું છે કે સિત્તેર હજારમાં પાડો જ નહીં લાયા ને પા?
હવે એ જે દૂધ લઈને જાઓ તમે એના ઉપર રેટ જેવું હોય ને તો. હા હા એટલે તું યાર ભલા મોણ આવું છો કે આવું એક નંબર તને બતાવ્યું ભેંસ, તું જોતો ખરો પેલા.
હા ચમ એવું એમ?
તા ભાઈ આડે દર જોયા વગર ચો બોલ બોલ કરો?
અલ્યા ભાઈ આ તો ગેમ રમી જાય કોક.
કોઈ કે આમ ના રમે આવું કે તને જેવું તેવું થોડું બતાવતો હશે, ઘર જેવો સંબંધ ને આપણે યાર.
એ વાત સાચી નહીં.
ત્યાં પછી વિશ્વાસ નહીં તને મારા પર?
હોવે અને પેલું કન્ડિશન રાખજો થોડીક, આ બે ત્રણ ટંકો ના દે ને તો પાછું પાછું હલાય ને એમ.
ચેવી? હા પેલો ઘેર ને ઘેર તો હશે ને બહાર નાહી જ નહીં હોય ને.
ઘેર જ હોવાનું તો જવાનું. તમે કીધું નતું તમે?
મને લાગે કઈ ના આવ્યો છું લ્યા.
તા પછી
ચારવા જવું ચારવા જવું
આ જરીક ખેંચો હાડો જરીક.
આ તું ઈ નખાઈ દીધો હોય
આ ખેંચો જરીક. ઓ બાપા રે.
લાખનો લાવું ફાખનો લાવું કર્યા વગર આ દોઢ નખાતો નહીં.
હા દોઢવાનું નહીં ભયા, પેલા ભેંસ લાવી દો પછી બધું નખાઈ દેવું છે. હોવે
મુન્નાભાઈ
હો સનભાઈ, ઓ રામ રામ રામ.
રામ રામ.
પેલી વાત કરી દે ને તમને ભેંસની.
હા હા હવે હા બેન લેવાની હે.
આ ભાઈ ભેંસ, આ ભાઈ લેવાની ભેંસ.
હોવે ભેંસ બતાવો હાડો તા.
અરે બે જો જો જોઈ લો તો
એટલે ભલા મોણા આ તો મારા હે ને.
નહીં મારતી, આ તો તમે નવા એટલે એવું કરો બે ના મારે બેસ.
હે એવું એમ?
હવે બરાબર બરાબર.
હા કેટલામ કેટલા માલવાની છે?
હવે જો હગા સિત્તેર હજાર કિંમત મેલી છે.
હા, એટલા બધા?
લો તમે ભેંસ આ જો, આ ભેંસ જુઓ તમે, જો જો.
એટલે ભલા માણસ આ પોદરો પાંચ કિલો ના નહીં આનો.
એટલે ભાઈ પોદરાની હો ખવડાવ્યું નહીં એવું યાર.
એટલે પણ પોદરો નહીં કાઢતી ને ત્યાં ખવડાવ્યું એટલું
હજુ અભી જ ના, હજુ અભી જ ભાઈ હે જો દાખા પેલી પાડી પાડી હે પેલી બેઠી જો.
એવું શું હે ને આ પાડી પાડો. હા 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 બરાબર.
તાર સિત્તેર હજાર હોય ને દસ લીટર દૂધ છે.
બસ થોડાક તો ઓછા કરો એમ કહું. હપુદા લેવું ના હોય ભાઈ, આપણે હે ને રોકડા દાલવાના. જો જો આ રોકડા દાલવાના હે તાર, બધું આલીને જ નહીં કરવાનું.
વાત તમારી બરાબર, રોકડા આપવાના આપવાના.
તા હે સનભાઈ સમજાવો જરીક આમ.
કેટલા કીધા તમને?
સિત્તેર ક્યાં હે?
થોડુંક આપણે સમજીને આગળ પાછું કર્યો ને. હા, વાત કરો થોડી.
સારું હા
હા મુન્નાભાઈ, હું શું કહું, આપણે સિત્તેર તમે કીધા બરાબર.
બોલો. હા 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 સિત્તેર કીધા.
આ પેલો ભાઈ ને આગળ પાછો થાય એટલે ખાલી ખાલી થોડાક બે ત્રણ આગા પાછા કરીએ, કારણ કે તમને એમાં ફિક્સ તો આપણે વાત થઈ ગયેલી બરાબર.
હમ ના આપણે તો વાત થયેલી જ છે.
એટલે ઉપર થોડુંક મને મળવું જોઈએ ને પાછું.
હા એ તો વાત બરાબર તમારી.
હા, એટલે છે ને છેલ્લામાં છેલ્લું આપણે તો પોઈન્ટ તમારે કહેવાનું, ખાલી ખાલી પહેલાં અઢેડ કહેવાનું, પછી પોઈન્ટ કહેવાનું બરાબર. બધા તમારે હેડ પછી હું ધીમો ઓછો કરે એટલે એને લાગે કે પાછો હગો મારો ભાઈ બંધ જેવો છે. હા હેડો જો ગજાભાઈ વાત કરીએ તમારે છેલ્લા કહે અઢી હેઠ હાલ દેજો એવું કહે
હા હા અડસઠ ક્યાં હે
ફાઇનલ.
બે ઉતર્યો એમ કે.
ભાઈ? બે જ?
હવે તો ભેંસ નહીં ભાઈ એવી આવે
હા બરાબર.
એટલે વાંધો નહીં,
તારે.
જો એવું નહીં રાખવું હોય, તમારું નહીં મારું નહીં એમનું નહીં, પોહાઈટ પાકું કરો હેડો બરાબર.
બસ પોઈન્ટ પાકું કરો. આ પોઈન્ટ જોયા
તમારે લીધે હો.
હા સમજી તો હેડ રહેવા દો.
હા
હોય
આગળ તમારી નહીં મેં એક બે પેશવા લઈ હે ત્યાં પછી એ કઈ પાછી કઈ કમ્પ્લેન બમ્પ્લેન આવી ત્યાં પછી
હલાઈ હલાઈ ને ભાઈ હલાઈ ને કશી ને જરી કે નહીં
પણ લો આ પોઈન્ટ ગણીને રાખ્યા હતા, રાખો તમે, બરાબર છે. અને આપણે ભેંસ ચાર લેવા આવવાનું છે,
હાથ હાથમાં લઈ ગયો.
કમ્પ્લીટ કરેલા હે.
એટલે ગણી લ્યો તમે એવું હોય તો. આ બધું ઓકે જ હોય આપણું. હોય એસી ની ભેંસ છે ને, એસી ની આપણે પોઈન્ટમાં લીધે આ લાફો કદાચ છેતરાય જ ના.
હમ આ છે મેં તમને કીધું ને સસ્તામાં સસ્તી હલાવો.
હોય હોય
અને તું કે પાડો ને બાડો પાડો અહીંયા આગળ કેટલી ખતરનાક છે, દસ લીટર દૂધ કાઢે એવું લાગે.
ના ના બહુ જોરદાર ભેંસ યાર. આ તો એસી ને આ તો એસી નેવું હોય કોના તો એસી નેવું હજાર લે, પણ આપણે હે ને પોઈન્ટમાં પડી બહુ સારું કહેવાય.
બાવલું તને નહીં ખબર પડતી તને? આ પાછી પાછળ પાછળ પાછી પાડી છે સમજે ને?
હોવે લ્યો પોસ આલુ કે તમને વાપરવા પોસ આલુ કે
પાંચ નહીં, ખાલી તું હજાર રૂપિયા આલ દે મને ચા પાણીનો ખર્ચો બરાબર.
હજાર આ પાંચસો પાંચસો ની કાઢી બે, બરાબર છે?
બાય ઓકે શું હા
હજાર હો એ જ ને. હવ
મુનાભાઈ ભેંસ છે ને અત્યારે અમે લઈ જવાનું ના ક્યાં હે ભયા બરાબર.
હા સંભાઈ. હમ
હવે એને કહેશે રવિવાર બવાર હશે અને સારું ચોઘડી જોઈને
હમ
એવું હે
હવ રંગે સંગે લઈ દઈશું એમ બરાબર.
હવ પાછા પેડા બેડા લઈ જવાના હે. પાછું અમે તો ભેંસ આગે ડેરી લઈ જવાની, દૂધ નતું આલ્યું ડેરી વાળાએ.
ના હોય વધારે
હોય આ ભેંસ લઈ જશે લાફો ને પછી ગેમ રમશે.
હા
દેવીએ ભેંસ લે જાણી
ડેરી ડેરીમાં ડાયરેક્ટ ડેરીમાં
હા
બહુ તારું ભલું થાય તારે.
ગાલી દેવાની.
ભેંસ આ ગજાભાઈ ઘેર જવાનું કારણ શું ખબર?
હમ હમ
પેલો દૂધ વાળો ખરો મેં આ ડેરી વાળો એને મેનું માર્યું હે કે એવું હોય ને કે તમારે ક્યાં તો કે લાવી દે ને ભેંસ.
હોવા તમને બી એનું માર્યું.
એટલે ભેંસને પેલા હા આમ પેલું તમને નહીં વાપર્યું પેલું હે મેનું માથાનો ભાર કે એ આ જો જો દેખ
પોતાની ભલી છે તારી. પૈસા વાળા લાગે મારા બેટા.
પૈસા વાળા તો તમને કીધું નતું, મગ પોસા લાવીને પોહાઈટ ને બધું કીધું ને તો તમે બરાબર.
હા હા, ના ના બરોબર, વાત સાચી.
હા તો આવજો વાપરો.
હમ બોલો.
અમે અમે જઈએ છે, ભેંસ અમે રવિવારે લઈ દઈશું.
હા તો મને જયારે આવે તો મને ફોન મારી દેજો બરાબર, કરવાનું ઘેર હાજર હોય કે ના હોય.
ચોક્કસ ચોક્કસ, બરાબર.
હા હા હા
હા સારું ચલો.
હેડીશું ને આપણે, લે હાડો તા.
હો
તમે આવતા નહીં મારા જોડે કે તમ?
તમે જાઓ, હું આવું થોડીક વાત કરી અમને.
હા હારું હારું, તમે વાત કરી લેજો.
હા અને આપણે પછી તમે રવિવારે પાછા આવી જજો અને મને ફોન કરજો ને તમે એવું હોય તો.
હા હારું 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 હારું, તો હું તમે આપણે હાથે જ આવીશું ને.
હા સારું હેડો, રામ રામ.
હા, રામ રામ.
મુન્નાભાઈ, આપણે પેલી વાત થઈ હતી હવે એ તમે ધીમા રહીને આપણું કમિશન આલી દો.
હા હા હા, પેલાને જવા દો.
એ તો હે ને હવે જો એ મારો ભાઈબંધ થાય એટલે એને બહુ જણાવવાનું નહીં, એટલે તમે ધીમા રહીને મારા ઉપરવાળા કાઢો.
હમ હમ
પસંદ થઈ ને વાત.
હા સહી.
હાઈટ સી પોઈન્ટ પંદર રોકડા લો આપણે હેડો પાછા. हिले ના આવી ગયો આવે એને કાઢી મેલ્યો ના આવે, એ તો વિશ્વાસ છે એને, પૂરેપૂરો વિશ્વાસ છે એને.
જોવું પડે યાર આ તો.
ચમ ઓછા હે? બે નોટ ઓછી હે.
ના હોય ભલા વાં કરો.
પંદર કીધા હતા તમે ચૌદ જ આલ્યા. લાય એ તો પેલે રાજી ખુશી થઈને આલ્યા, મારો ભાઈબંધ થઈ ગયો. એ તો પાંચ કીધો હતો પણ ભાઈબંધ અમે વધારે લેવું ને સારું ના લાગે.
તમારે તો ડબલ ફાયદો નહીં, એ પાથી મળ્યા આ પાથી મળ્યા.
તમારે કમ્પ્લેટ હલાય ને કિંમત મેં બસ તા બરાબર.
ના મારે કમ્પ્લીટ રેડી છૂટ. હમ
આ લેવા આવશે તારું, તમને ફોન કરીશ.
હા મને રિંગ કરે છે બરાબર, કદું ઘેર હોય ના હોય આગળ પાછળ બરાબર.
હા સારું હા.